નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સરકારી સહાય યોજનામાં. મિત્રો, આજના વિડીયોમાં જે ગુજરાત સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે તો તેમની અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે સ્વરોજગાર લક્ષી યોજના. આ યોજના અંતર્ગત અલગ અલગ નાના નાના વ્યવસાયો શરૂ કરવા માટે રૂપિયા 2 લાખની ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. યોજના વિશે આપણે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લેશું, પરંતુ તે પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો, આપણે વાત કરી લઈશું આ જે સ્વરોજગાર લક્ષી યોજના છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે. તો કે મિત્રો, સ્વરોજગાર મેળવવા માટે પોતાનો વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા અને અનુસૂચિત જાતિના જે વ્યક્તિઓ છે તો તે વ્યક્તિઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ખૂબ જ હળવા દરેથી લોન આપવા માટે ગુજરાત સરકારનું જે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન આવેલું છે તો તેના દ્વારા સ્વરોજગાર લક્ષી યોજના અમલમાં મૂકવામાં આવેલી છે કે જે યોજના અંતર્ગત અલગ અલગ પ્રકારના વ્યવસાયો શરૂ કરવા માટે અહીં નિગમ તરફથી ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ મિત્રો અહીં સહાય વિશે કે સહાય કેટલી અને કેવી રીતે આપવામાં આવે છે. તો કે યોજના અંતર્ગત નિગમ તરફથી લોન એટલે કે ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. અહીં વધુમાં વધુ રૂપિયા 2 લાખની મર્યાદામાં ધિરાણ છે તે આપવામાં આવે છે. વાત કરી લઈએ મિત્રો આપણી યોજનાના નિયમો અને યોજનાની શરતો વિશે કે આ યોજનાના નિયમો કેવા રહેશે અને તેની શરતો શું રહેશે. તો કે મિત્રો, આ યોજનાનો લાભ છે તે મૂળ ગુજરાત રાજ્યના વતની હોય અને તે અનુસૂચિત જાતિના વ્યક્તિ હોય તો તેને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે, કારણ કે યોજનાનું જે અમલીકરણ છે તે અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે, જેથી કરી ગુજરાત રાજ્યના જે અનુસૂચિત જાતિના જે વ્યક્તિઓ છે તેઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તે સિવાય તો કે અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા પણ નક્કી કરવામાં આવેલી છે. અરજદારના કુટુંબની જે વાર્ષિક આવક છે તે રૂપિયા 6 લાખ કે તેના કરતાં ઓછી હોવી જોઈએ. જો રૂપિયા 6 લાખ કરતાં વધારે વાર્ષિક આવક હશે તો તેવા સંજોગોમાં આ યોજનાનો લાભ તેઓને મળવાપાત્ર થતો નથી. તે સિવાય તો કે અરજદારની જે વય મર્યાદા છે, ઉંમર છે તે પણ નક્કી કરવામાં આવી છે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષની હોવી જોઈએ. જો 18 વર્ષ કરતાં ઓછી ઉંમર હશે અથવા તો 50 વર્ષ કરતાં ઉંમર વધી જતી હશે તો પણ આ યોજનાનો લાભ તેઓને મળવાપાત્ર થતો નથી. એ મિત્રો, યોજના અંતર્ગત નિગમ તરફથી ધિરાણ એટલે કે લોન આપવામાં આવે છે, જેથી કરી સ્વાભાવિક છે કે તે રકમ ઉપર વ્યાજનો દર અવશ્ય લાગુ પડશે. તો વ્યાજનો દર શું રહેશે? તો કે અહીં જો અરજદાર મહિલાઓ હોય તો તેવા સંજોગોમાં અહીં 1% વ્યાજનો દર છે તે લાગુ પડશે, પરંતુ પુરુષો માટે 2% વ્યાજનો દર લાગુ પડશે. હવે જે અરજદાર મિત્રો નિયમિત હપ્તા નહીં ભરે તો તે અરજદાર પાસેથી 1% દંડ વ્યાજ છે તે પણ લેવામાં આવશે. મિત્રો, અહીં નિગમ તરફથી ધિરાણ એટલે કે લોન આપવામાં આવે છે, જેથી કરી સ્વાભાવિક છે કે અરજદારોએ તે રકમ ભરપાઈ કરવાની રહેશે. તો કેટલા સમયગાળા દરમિયાન અરજદારોએ લોનની રકમ ભરપાઈ કરી દેવાની રહેશે? તો કે અહીં મિત્રો, 60 માસિક હપ્તામાં વ્યાજ સહિત અરજદારોએ લોનની રકમ છે તે ભરપાઈ કરી દેવાની રહેશે. તે સિવાય તો કે અરજદાર અથવા તો અરજદારના જે કુટુંબમાંથી કોઈ પણ સભ્યો છે તેઓએ અગાઉ ક્યારેય નિગમ પાસેથી અહીં મિત્રો લોન છે તે મેળવેલી ન હોતી જોઈએ અથવા તો કોઈપણ સરકારી અથવા તો અર્ધસરકારી કચેરી છે અથવા તો બેંક પાસેથી વાહન ખરીદવા માટે કે અન્ય ધંધા માટે લોન લીધેલ હોવી જોઈએ નહીં.
જો અરજદારોએ અથવા તો અરજદારના કુટુંબમાંથી કોઈપણ સભ્યએ અગાઉ ક્યારેય મિત્રો વાહનની ખરીદી માટે કે અન્ય ધંધા માટે લોન લીધેલી હશે તો તેવા સંજોગોમાં આ યોજનાનો લાભ તેઓને મળવાપાત્ર થતો નથી. તે સિવાય અરજદાર છે અથવા તો તેમના કુટુંબના કોઈપણ સભ્યો છે તે સભ્યો સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ. જો અરજદાર કે તેમના કુટુંબના કોઈપણ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હશે, એટલે કે નોકરી કરતા હશે, તો પણ આ યોજનાનો લાભ તેઓને મળવાપાત્ર થતો નથી. વાત કરી લઈએ મિત્રો ડોક્યુમેન્ટ વિશે કે ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો એ મિત્રો ઓળખના પુરાવા તરીકે તમારે કોઈપણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમ કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાન કાર્ડ છે. તો આ ચાર ડોક્યુમેન્ટમાંથી તમારે કોઈપણ એક ડોક્યુમેન્ટ ઓળખના પુરાવા તરીકે આપવાનું રહેશે. ત્યાર પછી ઉંમરના પુરાવા તરીકે કોઈપણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. જાતિનો દાખલો છે, આવકનો દાખલો છે, રહેઠાણના પુરાવા તરીકે કોઈપણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમ કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે, લાઇટ બિલ છે. આ ચારમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટ રહેઠાણના પુરાવા તરીકે રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી ફોટો અને સહી તમારે અપલોડ કરવાના રહેશે અને રેશન કાર્ડની નકલ પણ તમારે આપવાની રહેશે. તો જ્યારે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરો ત્યારે તમારે મિત્રો આટલા ડોક્યુમેન્ટ ફરજિયાત અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી જો મિત્રો અહીં ડ્રોમાં તમારું નામ આવે અને મિત્રો પસંદગી તમારા નામની થાય તો તેવા સંજોગોમાં તમારે ઓફલાઈન અરજી પણ કરવાની રહેશે. જિલ્લા કચેરીએ રૂબરૂ જઈ અને તમારે ઓફલાઈન ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. તો ત્યારે મિત્રો ફોર્મની સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે? તો કે ચૂંટણી કાર્ડની નકલ છે, ત્યાર પછી અરજદારના બેંક ખાતાના ચેક છે, ત્યાર પછી બેંકમાંથી કોઈ લેણું બાકી નથી તે અંગેનું નો ડ્યુ સર્ટિફિકેટ છે, અરજદારે અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મેળવેલ નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર પર સોગંદનામું આપવાનું રહેશે, રેવન્યુ સ્ટેમ્પ છે તેના 8 નંગ આપવાના રહેશે. ત્યાર પછી ધંધાને અનુરૂપ સાધન સામગ્રીની જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતા ડીલર અથવા તો વિક્રેતાવાળું જે કોટેશન છે તે પણ આપવાનું રહેશે. ધંધાના સ્થળ માટેનો આધાર પુરાવો છે, ભાડાની દુકાન માટે ભાડા ચીઠ્ઠી છે, તો પોતાની માલિકીની દુકાન હોય તો તેનો આધાર પુરાવો આપવાનો રહેશે. અહીં મિત્રો જો ધિરાણની રકમ છે તે 1 લાખ કરતાં વધારે હશે તો તેવા સંજોગોમાં ધિરાણની કુલ રકમના 0.25% મુજબ અધેસિવ સ્ટેમ્પ તથા મિત્રો બાંયધરી પત્ર ઉપર 300 અને ખાતરી પત્ર ઉપર 300ના અધેસિવ સ્ટેમ્પ છે તે ફરજિયાત લગાવવાના રહેશે. તે સિવાય મિત્રો અહીં તમારે જામીનદાર રાખવાના રહેશે. જો રૂપિયા 50,000 સુધીની રકમનું ધિરાણ હોય તો તેના માટે મિત્રો જામીનદાર આપવાની જરૂરિયાત નથી, પરંતુ 50,000થી વધુ અને મિત્રો 1 લાખ સુધીનું જો ધિરાણ હોય તો તેવા સંજોગોમાં તમારે એક જામીનદાર આપવાનું રહેશે. તો મિત્રો જે સરકારી કે અર્ધ સરકારી નોકરી કરતા જે કર્મચારી છે અથવા તો મિત્રો ધિરાણની રકમથી દોઢ ગણી રકમની જે સ્થાવર મિલકત ધરાવતી જે વ્યક્તિ છે અથવા તો મિત્રો જાત જામીન એટલે કે ધિરાણની રકમથી દોઢ ગણી રકમની પોતાની સ્થાવર મિલકત છે તેવા મિત્રો બોજાનું તમારે કરવાની રહેશે. આ ત્રણમાંથી તમે મિત્રો કોઈપણ એક રીતે તમે જામીન રાખી શકો છો. જો મિત્રો 1 લાખ કરતાં વધારે રકમ હોય ધિરાણની, તો તેવા સંજોગોમાં તમારે બે જામીન છે તે ફરજિયાત રાખવાના રહેશે. વાત કરી લઈએ મિત્રો અરજી ફોર્મ વિશે કે તમારે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે. તો કે મિત્રો, અહીં સ્વરોજગાર લક્ષી યોજનાનો લાભ મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ મિત્રો હાલ અત્યારે શરૂ કરી દેવામાં આવેલા છે. 17 ઓગસ્ટ 2025ના સમયગાળા દરમિયાન તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનનું જે પોર્ટલ છે, gsgdconline.gujarat.government.in નામની જે વેબસાઇટ છે, તે વેબસાઇટ ઉપર જઈ તમારે 17 ઓગસ્ટ 2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આવી રીતે મિત્રો, મૂળ ગુજરાત રાજ્યના જે અનુસૂચિત જાતિના વ્યક્તિઓ છે અને તેઓએ પોતાનો વ્યવસાય શરૂ કરવો હોય તો અહીં જે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન છે તેના દ્વારા સ્વરોજગાર લક્ષી યોજના અંતર્ગત રૂપિયા 2 લાખની મર્યાદામાં લોન છે તે આપવામાં આવે છે અને હાલ અત્યારે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. તો આશા રાખું છું વીડિયો પસંદ પડ્યો હશે. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.